Panchayat Samachar ચોવીસમાં આપનું સ્વાગત છે. દાહોદમાં નકલી નોટોનું રેકેટ ઝડપાયું, લીમડીયા ગામના દંપતી સહિત છ આરોપી સામેલ. દાહોદ પોલીસે નકલી નોટોનું રેકેટ ઝડપી પાડવામાં સફળતા મળી છે. એલસીબી અને એસઓજીની ટીમ દ્વારા ફતેપુરા તાલુકાના લીમડીયા ગામના દંપતી સહિત છ આરોપી સામે ફરિયાદ દાખલ કરી દંપતીની ધરપકડ કરી છે. નકલી નોટ છાપવા માટે ઉપયોગમાં લેવામાં આવેલ પ્રિન્ટર, લેપટોપ તેમજ એકવીસ હજારની કિંમતની નકલી ભારતીય ચલણની નોટો પણ જપ્ત કરી છે. પોલીસે આરોપી દંપતીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દાહોદ એલસીબી અને એસઓજી પોલીસે સંયુક્ત ઓપરેશનમાં ફતેપુરા તાલુકાના લીમડીયા ગામે નકલી નોટો છાપવાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ કેસમાં દંપતી સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે લીમડીયા ગામના માંડવી ફળામાં રહેતો અશ્વિનભાઈ કાનજીભાઈ ગરાસિયા અને કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયાના ઘરે દરોડો પાડ્યો હતો. ઘરમાંથી લેપટોપ, બે પ્રિન્ટર, સિક્યુરિટી થ્રેડ અને નકલી નોટો છાપવા માટેના કાગળો મળી આવ્યા હતા. પોલીસે એકવીસ હજારની કિંમતની નકલી ભારતીય ચલણી નોટો પણ જપ્ત કરી છે. તપાસમાં બહાર આવ્યું કે આ રેકેટમાં મુકેશભાઈ કામોડ, રાકેશભાઈ પારગી, હુસેન પીરા અને એક અન્ય વ્યક્તિ પણ સામેલ છે. આરોપીઓ આઠ રાજ્યોમાં નકલી નોટો ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. પોલીસે દંપતીની ધરપકડ કરી લીધી છે, જ્યારે અન્ય ચાર આરોપીઓની શોધખોળ ચાલુ છે. દાહોદ એલસીબી પોલીસે આ કેસમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ફતેપુરા તાલુકાના લીમડીયા ગામમાં રહે છે ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે. એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે એકવીસ હજારની નકલી નોટો, નોટમાં લગાડવામાં આવતો થ્રેડ, આરબીઆઈ ભારત લખેલા એકસો ને તેતાલીસ જેટલા કાગળો, બ્લેક થ્રેડ લગાડેલા આશરે ત્રણસો ને બત્રીસ કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ. આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે દસમા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે, સંજેલીના પેથાપુરનો વતની છે, શાકભાજીનું કામ કરે છે, એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા. પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ, અન્ય એનો એક સાથીદાર, એક બીજો મુકેશ કમોડ, કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા. લીંબડિયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી. આ ઉપરાંત અન્ય કેટલા લોકોએ આ નોટો લીધી છે, ક્યાં ક્યાં ચલણમાં વાપરી છે અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં બંને દંપતીના સાત દિવસના રિમાન્ડ દાહોદ પોલીસને પ્રાપ્ત થયા છે.